નમસ્કાર, welcome to પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આની પહેલાંના વિડીયોની અંદર આપણે રણનીતિનો વિડીયો જોઈ છે કે 100માંથી 100 માર્ક્સ લાવવા માટે. તો પહેલો મુદ્દોનો આપણે અભ્યાસ કર્યો હતો કે જે હતો લર્નિંગ, જે બે રૂપે થાય છે, એક ક્લાસની અંદર, સ્કૂલની અંદર, એક ટ્યુશન કે ફોનની અંદર. તો એના વિશે તો વાત કરી. તો હવે આપણે કોઈ પણ વસ્તુ શીખી ગયા તો બસ ત્યાં વાત પૂરી થઈ ગઈ, આપણું ભણવાનું પૂરું થઈ ગયું? તો નહીં, ભણવાનું પૂરું થયું નથી. તો પછી બીજા મુદ્દા ઉપર આપણે કામ કરવાનું છે જે તે વિદ્યાર્થીએ. તો બીજો મુદ્દો કયો છે? તો બીજો મુદ્દો છે જે છે home environment. જો આ બધાય મુદ્દા મેં મારી રીતના બનાવેલા છે અને મેં વિચારીને બનાવેલા છે કે આ બાબતો વિદ્યાર્થીઓને પ્રશ્નો થાય છે. તો બીજો મુદ્દો છે home environment. ઘણું બધું આપણે વસ્તુ શીખ્યા ત્યારે સમજ્યા હોય, પણ આપણે આ home environment એટલે કે ઘરનું વાતાવરણ એ આપણને વધારે અસર કરે છે. તો એ આપણે એની સ્પષ્ટતા કરવી કે શા માટે ઘરનું વાતાવરણ આપણને અસ્તવ્યસ્ત આપણું ભણતર કરી નાખે છે. તો આપણે એક વાત મિત્ર સ્વરૂપે જોવી છે, એક મા બાપ રૂપે એનું રૂપે ઉદાહરણ લેવાનું છે અને એક આપણી આપણી રીતના. તો પહેલી વાત કરીએ આપણે મા બાપ વિશે. ઘરના વાતાવરણની અંદર જો તમે ઘણા બધા એવા ફેમિલી જોયા હશે કે જેના માતા પિતા હાવ શાંત સ્વભાવના હોય, તો તેનો જે પુત્ર હોય ભણવામાં વ્યવસ્થિત 100% ધ્યાન રાખે. હા, 100% આવું નથી પરિણામ મળતું, પણ 90% હોય છે કે બાળક ભણતો જ હોય છે અને ફોકસ સાથે ભણતો હોય છે. જ્યારે 90%ના ઘરે શું થાય છે, તો આપણે એક વસ્તુ પહેલાં મનમાં ફિટ કરી નાખજો કે છે ને, ઘર છે, પરિવાર છે, તો દુઃખ તો આવવાના છે. ઓલું જેમ દરિયાની અંદર ભરતી અને ઓટ આવે ને દર 10-15 દિવસે, એવી રીતના ઘરની અંદર 10 દિવસે દુઃખ તો આવવાના જ છે, પ્રશ્નો તો થવાના જ છે. પછી કોઈ વસ્તુ લેવા બાબતનો હોય, આર્થિક પ્રશ્ન હોય, સામાજિક પ્રશ્ન હોય, કોઈ ખાણીપીણીનો પ્રશ્ન એટલે કે સ્વાદનો પ્રશ્ન હોય, અથવા તો બહારથી આપણને પ્રશ્નો આવતા હોય, તો આવા પ્રશ્નો તો આવવાના જ છે. તો એ પ્રશ્નોમાં આપણે બહુ અંદર નથી ઉતરી જવાનું. આપણે વિદ્યાર્થી છીએ, આપણી ઉંમર 10મા ધોરણમાં હોય તો 15 વર્ષ હોય, 12મા ધોરણમાં હોય તો 17 વર્ષની ઉંમર હોય, તો આપણે એ સમયે જજ નથી બની જવાનું કે કોઈ વકીલ નથી બની જવાનું. આપણે આપણું કાર્ય કર્તવ્ય કયું છે? આપણું ભણવાનું કર્તવ્ય છે કે સારામાં સારું આપણે ભણવી. તો એના માટે હું તમને એક્ઝામ્પલ આપું કે શું થાય છે, બાબત શું થાય છે, home environment કેમ જરૂરી છે 100માંથી 100 માર્ક્સ લાવવા માટે, ઘરનું અને માર્ક્સનું કઈ રીતના લેવા દેવા. તો માનો કે ઘણી વખત ઘરની અંદર આપણે કોઈક વસ્તુ, તમારા મમ્મીએ કોઈ પણ પ્રકારનું શાક ઘરે બનાવ્યું, આવું શાકની અંદર મીઠું થોડુંક વધારે નખાઈ ગયું છે, તમારા પપ્પા જમવા બેસે છે એટલે મીઠું વધારે નાખ્યું એટલે તરત તે તમારા મમ્મીને ખીજાય છે, તો સામે હું મમ્મી સહન કરે છે? નથી કરતા. આપણે ત્યાં બેઠા જ હોઈએ છીએ અને બધું જોવી છીએ. હવે થાય છે કેવું, એ બોલે એટલે સામે તમારા મમ્મી પણ બોલે, અને એ કેવું બોલે છે કે 15-20 વર્ષ જૂનું પણ સંભાળીને લાવી દેશે. અને એ પ્રશ્ન આપણે જોવી સીવી, સાંભળવી સીવી, અને ત્યારે આપણે આપણા રિવ્યૂ આપવી સીવી આપણા પપ્પાને. ત્યારે ને ત્યારે જ બોલી નાખ્યું કે તમારે આવું ન બોલાય, આટલા દિવસ તો આટલી વખત તો સારું બનાવે છે, આ વખતે હું લેવા બોલવું પડે, સારું સમજણ દો છો, પણ તમે બોલો તો છો જ તે. પછી મમ્મીને કેવી છે કે તમારે ધ્યાન ન રખાય, આટલા વર્ષથી તમે બનાવો છો, એટલે ભૂલ થાય તો પણ આપણે જજ બની જવી છીએ અથવા વકીલ બની જવી છીએ. વિચાર કરો, 15 દિવસે આવો એક પ્રશ્ન આવે જ છે, એની અસર શું થાય છે? એની અસર એ થાય છે કે બપોરે આ ઘટના બની હોય તો રાત્રે તમે જોવો છો હરખું વાતાવરણ નથી રહેતું ઘરમાં, અથવા તો મનગમતું શાક જે ભાવે છે એ નહીં, એની વિરુદ્ધ બને છે શાક. બીજા દિવસે પણ અસર રહેશે, પછી ત્રીજા દિવસે સરખું થઈ જાય છે. તો આવા મહિનામાં આવી બે ઘટના બનતી હોય તો 4 દિવસ તો આપણે આ 30 દિવસમાંથી 4 દિવસ આપણે આ વેસ્ટ ઓફ ગયા. અને એની બાદ જે એક એક દિવસ આપણે વધારાનો, હવે એમાં આપણે જો એકાગ્ર મનથી ભણી નથી શકતા, આપણું ફોકસ ડાયવર્ટ થઈ જાય છે આપણા ઘરના એ પ્રશ્નો, મા બાપના પ્રશ્નોમાં. તો એ પ્રશ્નની અંદર આપણે શું કેળવવાની છે, તો કેવી સમજણ રાખવાની છે? આપણે ધીરજ રાખવાની છે, જેને પેશન્સ કહેવાય. જો એ પ્રશ્નમાં આપણે ધીરજ રાખશું ને તો જે તે પ્રશ્ન એ રીતના સોલ્વ થઈ જાય છે. તમારા મમ્મી પપ્પા ગમે એ રીતના બાંધ્યા હોય પણ બે દિવસ 3 દિવસ પછી જોઈજો એ હતા ને એવા ને એવા થઈ જશે. તો પછી 3 દિવસ આપણે બગાડવાની શું જરૂર છે? તો આપણે જે તે ટ્યુશનની અંદર કે સ્કૂલની અંદર જે કોન્સેપ્ટ ભણાયો હોય ને એ આપણે નથી ભણતા, જેથી આગળ આપણને વસ્તુ આવડવાનું નથી. તો એ ફોકસ પહેલાં એ કરવું પડશે. આ ઘરના મુદ્દા આપણે ફોકસ નથી કરવાના. કોઈ વ્યક્તિ ત્યારે જ મહાન બની શકે કે આવા નાના નાના પ્રશ્નોમાં ધ્યાન ન દે. આ પ્રશ્નો નાના છે પણ આપણા દ્વારા આપણા કોક તો અમુક વાર તો ઘણી વખત તો એના છોકરા હોય કે છોકરી હોય ને એને લીધે પ્રશ્નો વધી જાય છે ઘરમાં. તો આપણે વિદ્યાર્થી છીએ તો આપણું જે કર્મ હોય એ કર્યા રાખવું. બીજો પ્રશ્ન મિત્ર સંબંધે બને છે કે આવી રીતના સ્કૂલની અંદર આપણે અમુક મિત્ર ઓલો મને બોલાવતો નથી, આને મને નાસ્તો ન કરવા દીધો, મને તો આને બર્થડે દિવસે ઓલાને 5 રૂપિયાની ચોકલેટ આપીને મને રૂપિયાની ચોકલેટ આપી અને મારે ક્લાસની રિસેસની અંદર આવતો નથી, મારી પાસે બેસતી નથી. આવા આપણા નાના નાના પ્રશ્નોના લીધે આપણું માઇન્ડ ડાયવર્ટ થઈ જાય છે, જેથી આપણે ભણવામાં આગળ નથી વધી શકતા. આવું એન્વાયરમેન્ટ છે. અને એક પોતાનું છે કે એક આપણે પણ આપણે એવા એન્વાયરમેન્ટ સરસ મજાનું રાખતા નથી, જેથી ફોન કે ટીવી એમાં વેસ્ટ ઓફ ટાઈમ આપણે બગાડવી છે, ટાઈમનો બગાડ કરવી છે. જેથી થાય છે શું કે જે કરવાનું છે એ રહી જાય છે અને અન્ય કામમાં આપણો ફોકસ થાય છે. તો home environment રહ્યું તો બહુ મહત્ત્વનું છે. હવે તમને એક બીજા આંકડા તમને દઉં. મહિનામાં આવું તમારે 6 વખત બને છે, એટલે આમ 3 વખત બનતું હોય પણ અસર તો બીજા દિવસે પણ રહે. તો 6 વખત બને છે, તમારે 10 મહિના ભણવાનું છે, 10 કે 12મા ધોરણ કે બીજા ધોરણ નહીં.
તો 10 6 60, 60 દિવસ એટલે કે 2 મહિના. 2 મહિના એટલે કે 7 સબ્જેક્ટ્સના અંદાજિત 35થી 40 ટોપિક્સ તમે હરખી રીતના ભણ્યા નહીં, જેથી આગળ તમારો બેઝ હતો, પાયો હતો, એ મજબૂત ન થયો, કારણ કે એ તમે આવા પ્રશ્નોમાં ટાઈમ બગાડ્યો. તો ખાસ home environment રહ્યું એ બહુ મહત્ત્વનું છે મારા મતે. તમને ગમે એટલું આવડતું હોય, ગમે એ રીતના શીખ્યા હોય, પણ ઘરે તમે વ્યવસ્થિત જે તે હોમવર્ક કે જે તે પોઈન્ટ્સ નોટ્સ ન બનાવો અથવા તો હાઇલાઇટરથી હાઇલાઇટ ન કરો અથવા તો એ મુદ્દાને તમે વાગોળો નહીં. જેમ ગાય કોઈ પણ ખોરાક એકસાથે જમી લે પણ એ નવરા બેઠા બેઠા શું કરે? વાગોળે. ઊંટનું પણ આવું જ કામ છે. તો એવી રીતના એ કામ તમે ન કરો, કારણ કે તમે આમાં ટાઈમ બગાડો છો. તો મારા મતે home environment રહ્યું એ લર્નિંગ કરતાં પણ મહત્ત્વનું છે. એટલે સ્થિરતા રાખો. તમે જે કામ કરો છો, તમે જે ધોરણમાં ભણો છો, તમારું વર્ક કન્ટિન્યુ રાખો. બીજા પ્રશ્નમાં તમે દખલગીરી ન કરો, ન કરો અને ન કરો. આ મારી નમ્ર વિનંતી છે. તો મળીએ ત્રીજા નંબરના પોઈન્ટ્સમાં, શું કહેવા માગે છે જાણો આવતા વિડીયોની અંદર. જય સ્વામી નારાયણ.